તો કેમ છો મિત્રો? તો મિત્રો, આપણે એક વર્ષ માની લો કે આપણે આઈ itr ફાઇલ કરીએ અને નેક્સ્ટ યર આપણે itr ફાઇલ ન કરીએ અને એમની એમ જવા દીધું, એટલે કે એક વર્ષનો ગેપ લઈ લીધો અને પાછું પછીના વર્ષે આપણે એને થતું હોય કે આ વર્ષે આપણે itr ફાઇલ કરવા છે, તો આવામાં આપણે એને પ્રશ્ન થતા હોય ઘણા બધા કે હવે આપણે પાછા ભરી શકીએ કે ન ભરી શકીએ. આવા ઘણી પ્રકારના જ પ્રશ્ન થતા હોય. તો આજના વિડીયોમાં તમને આ પ્રશ્નોના જવાબો મળી જશે. બાકી તો અત્યારે ઘણા લોકો લોન માટે જ itr ભરતા હોય છે અને ઘણાને તો ખબર પણ નથી હોતી કે itr એટલે શું, itr ભરવું જોઈએ કે ન ભરવું જોઈએ, એટલે એ પણ ઘણા લોકોને ખબર નથી હોતી. આ તો લોન લેવા બેંકમાં કે ત્યાં ક્યાંક ગયા હોય ત્યારે ખબર પડે કે itr માંગે, એટલે ખબર પડે કે itr પણ ભરવું પડે, કારણ કે આપણે લોન બોન એવું કાંઈ લેવું હોય તો ત્યાં itr તો પહેલાં જ માંગતા હોય છે. એટલે આવામાં લોકો itr ભરવાનું સ્ટાર્ટ કરે, એકાદ વર્ષ itr ભરે ને વળી પાછી લોનમાં એપ્લાય કરે ને લોન રિજેક્ટ થાય તો itr ભરવાનું પણ બંધ કરી દે, કારણ કે એમ itr ભરવાથી લોન ન મળી જાય, કારણ કે itr તો તમે પહેલેથી ભરતા હોય, ત્રણ ચાર વર્ષના itr હોય તો તમને લોન મળવામાં સહેલું થઈ જાય એમ. એટલે આવામાં શું થાય કે જો તમે એક વર્ષ itr ફાઇલ કર્યા, બીજે વર્ષ ભૂલી ગયા, એટલે કે તમે છોડી દીધું અને નેક્સ્ટ યર પાછી તમને મન થયું હોય કે આપણે આપણે રેગ્યુલર ભરવું છે, તો એમાં સિમ્પલી તમારે પેનલ્ટી લાગતી હોય છે, લેટ ફી પેનલ્ટી લાગે, તમે એક વર્ષનો ગેપ લઈ લ્યો ને એટલા માટે. બાકી તો itr ભરવું સારું કહેવાય, તમારી આવક અઢી લાખથી ઉપરની હોય એટલે itr ભરવું પડે. એ લોકોને ખબર જ નથી હોતી, એને તો ટેક્સ સ્લેબ જોવે કે અહીંયા સુધી આપણે ટેક્સ ભરવાનો થતો નથી, એટલે ત્યાં લગી એમ સમજે કે itr પણ ભરવાના થતા નથી. પણ આઈટીઆરમાં એવું ન હોય, આઈટીઆરમાં તમારી ઇન્કમ અઢી લાખથી ઉપરની હોય એટલે તમારે સરકારને બતાવવું તો પડે ને, એને કેમ ખબર પડે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટને કે તમારી આવક આટલી છે, આ અહીંયા સુધીની છે એમ. ટેક્સ ઝીરો ભરવાનો થાય, પણ itr ભરીને તમારે દેખાવવું પડે, મારે અહીંયાથી આટલી ઇન્કમ છે, અહીંયાથી આટલી ઇન્કમ છે, એ બધું તમારે દેખાડવું પડે. દેખાડો તો જ ખ્યાલ આવે, એમની એમ તો ખબર ન હોય ને કે તમે ટેક્સ સ્લેબમાં આવો છો કે નથી આવતા. ન આવતા હોય તો તમારે કોઈ ટેક્સ ભરવાનો થતો જ નથી. બાકી તમને પેનલ્ટી જે લાગે એ પણ સ્લેબ ઉપર લાગતી હોય છે. બાકી તમારી ઇન્કમ માની લો કે પાંચ લાખથી નીચે છે, ત્રણથી પાંચ લાખમાં, તો તમને હજાર રૂપિયા પેનલ્ટી લાગે. બાકી ઉપર હોય તો પાંચ હજાર સુધીની પણ પેનલ્ટી લાગતી હોય છે. itr તમે ભૂલી ગયા, એક વર્ષ ચૂકી ગયા એ તો. બાકી તો આમાં શું છે, itr ભરવું એક સારું કહેવાય. ગમે ત્યારે અત્યારે ઘણી જગ્યાએ itr માંગતા હોય છે, કારણ કે તમે આ ટર્મ ઇન્સ્યોરન્સ લેવા જતા હોય તો એમાં પણ itr માંગતા હોય છે. નકર તો ગમે એ વ્યક્તિ જઈને મને કહેશે એક વર્ષનું ઓલો એક કરોડનો ટર્મ ઇન્સ્યોરન્સ આપી દો, કોઈક દસ કરોડનો માંગે, પણ એ આપણે itr જોવે અને એના ઉપરથી નક્કી કરે કે કેવડો આપણે એને ટર્મ ઇન્સ્યોરન્સ આપવો.
એટલે ત્યાં પણ આઈટીઆરની જરૂર પડતી હોય છે. બાકી અત્યારે સરકારે itr ભરવું પણ ઘણું સહેલું કરી દીધી છે વેબસાઇટ સાવ. તમે જાતે પણ itr file કરી શકો છો, હાવ એટલું ઇઝી કરી નાખ્યું છે. બાકી એનો ખર્ચો આપણે જોઈએ તો બહાર ક્યાંય ભરાવીએ તો એરિયા ઉપર હોય છે. ઘણી જગ્યાએ પાંચસો રૂપિયામાં પણ itr file કરી દે છે. ઝીરો ટેક્સવાળું હોય ને, આપણી ઇન્કમ સાત લાખથી નીચેની હોય, પાંચ સાત લાખ સુધીની ઇન્કમમાં આપણે નહીં એમ સમજો ને પાંચસો રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે. તે પાંચસો, હજાર, કોઈક જગ્યાએ પંદરસો પણ લેતા હોય છે, બે હજાર પણ લેતા હોય છે. બાકી તમારી ઇન્કમ વધારે હોય દસ પંદર લાખની તો પછી એ પ્રમાણે ચાર્જ લેતા હોય છે જે લોકો itr ભરતા હોય ને તે. બાકી તમને જો જાતે તમે વેબસાઇટ ઉપર જઈને જુઓ તો તમને ખ્યાલ આવી જાય, તમે જાતે પણ ફાઇલ કરી શકો. તો બાકી તમને બહાર ભરાવો તો પાંચસો રૂપિયામાં તો ઘણી જગ્યાએ ભરી જ દેતા હોય છે. પછી જો એરિયા ઉપર ભાવ લાગતા હોય છે, બાકી પાંચસો રૂપિયામાં ઘણી જગ્યાએ ભરાઈ જાય. એટલે વર્ષે તમારે પાંચસો રૂપિયા એકવાર આપવાના રહે. તો આ હતી મિત્રો આજની અપડેટ. વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાંઈ પણ તમારા પ્રશ્ન હોય તો આપણે કોમેન્ટમાં જણાવી દેજો. ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં.